નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે ખેડા પર દોડી રહ્યા છે બેફામ ડમ્પરો. ખેડાની વાત્રક અને સાબરમતી અને શેરડી નદીમાં બેફામ ખનન થઈ રહ્યું છે. ખેડા નેશનલ હાઈવે પર રેતીથી ભરેલા ઓવરલોડડ ડમ્પરો કોઈ રોકટોક વગર બેફામ ગતિએ દોડી રહ્યા છે. ધોળા દિવસે ડમ્પરો નેશનલ હાઈવે પર દોડી રહ્યા છે. પોલીસ અને આરટીઓ કે ખાણ ખનીજ વિભાગને કેમ દેખાતું નથી? આરટીઓના નિયમો વિરુદ્ધ ડમ્પરની બંને સાઈડ ઉપર અને પાછળના ભાગે 1.5 ફૂટની એક્સ્ટ્રા લોખંડની એંગલ આરટીઓના ખેડા ઇન્સ્પેક્ટરની પોલ ખોલી રહ્યા છે. નેશનલ રોડ પર નાના વાહનો વાળા પોતાનું ગુજરાન ચલાવતા હોય ત્યારે આરટીઓ વિભાગ દ્વારા એ લોકોને રોકીને દંડની કાર્યવાહી કરવામાં આવે છે. આવા ખાણ ખનીજ માફિયાઓને કેમ કોઈનો ડર નથી? ખેડા આરટીઓને હંમેશા ઓછા સ્ટાફની વાતો કરતા ખાણ ખનીજ વિભાગની કામગીરી ઉપર સવાલ ઊભા થયા છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.